નમસ્કાર વાલા ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે રોજે રોજ મૂકીએ છીએ જે વિદ્યાસહાયક ભરતી અને શિક્ષણ સહાયક ભરતીના અપડેટ મૂકતા હતા. હવે જે શિક્ષણ સહાયક ભરતી છે એ સંપૂર્ણ પૂર્ણ થઈ ગઈ છે અને વિદ્યાસહાયક ભરતી જે છે એ ચાલી રહી છે, જેની અંદર ધોરણ 1થી 5ની અંદર ઉમેદવારો હાજર થઈ ગયા છે અને 6થી 8ની અંદર જે પ્રથમ તબક્કો ચાલી રહ્યો હતો, જેની અંદર ઉમેદવારોએ કોર્ટ કેસ થવાના કારણે ભરતીને થોભાવવામાં આવી હતી. પણ જે કમિટી રચાઈ છે અને એ કમિટીનો રિપોર્ટ 3 મહિનાની અંદર સોંપવાનો હતો. પણ આ જે પ્રક્રિયા છે જેનો રિપોર્ટ 3 મહિનાની અંદર સોંપવાનો છે અને કોર્ટે એવું ભલામણ કરી હતી કે ભાઈ, જે ઉમેદવારો પિટિશન દાખલ કરી છે અને જ્ઞાન સહાયક સાથે ડિગ્રી મેળવેલી છે એવા ઉમેદવારોને જે નિર્ણય કરવાનો છે એના માટેની જગ્યાઓ છોડી અને બાકીની પ્રક્રિયાઓ ચાલુ રાખવાની હતી. પણ ભરતી બોર્ડ દ્વારા એવું નિર્ણય લેવામાં આવ્યો હતો કે સમગ્ર પ્રક્રિયા થોભાવી નાખવામાં આવી હતી. પણ હવે જે પ્રક્રિયા છે એ ફરીથી ધોરણ 6થી 8ની જે પ્રક્રિયા છે 10 ઓગસ્ટની આસપાસ શરૂ થવા જઈ રહી છે અને જે જ્ઞાન સહાયક સિવાયના ઉમેદવારો છે એ તમામ ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે અગાઉના દિવસોની અંદર એમને બોલાવવામાં આવશે. તો આવા જ ન્યૂઝ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો અને ચેનલને હજી પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરો અને મિત્ર વર્તુળની અંદર લિંક શેર કરી અને અમને હેલ્પ કરવી. જય હિન્દ, જય ભારત.